મિત્રો, અમે જે વાડી ઉપર કામ કરીએ છીએ તે વાડીમાં અમે ખટારા અને ટ્રેક્ટર જ હાલવા. જો અહીંયા ખટારો હાલવી દીધો આખો, અને જો આ ભાઈએ ટ્રેક્ટર હાલવી દીધા. આ તો બે હાલવી દીધા ભાઈ.
બાકા કાકા કાકા કઈ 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 મમા ગયા.
ડાર્લિંગ વીડિયો એકાદું લોક શૂટ કરી લ્યો ને.
આગો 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 ગપક કરે છે.
આવા કામ છે અમારી વાડીઓના. અને બાજુમાં વાઈ છે હો ભાઈ.
વાયમાં વયું ગઈ ગઈ,
હા, ધ્યાન રાખજો એને કે જો આ એના ડ્રાઈવરો
વાયમાં ગાહે કે નહીં?
ફેરવી નાખ્યું. જો
ફોટો ફેરવી નાખ્યો.
અમે કલાકથી આ ફિલિંગ જ જોઈએ હે, અને હજી કેટલા હલવાના છે એ તો નક્કી નથી. જો એક માં પડ્યું હલવાઈ ગયું, એ તો હજી કાઢ્યું હે.
ડ્રાઈવર કે બે ટાંગે જવા દે, હું કરે રમકડો હોય બે ટાંગે થઈ જાય એમ.
અને અમારે સલાહ દેવા વાળા વધારે હે કામ કરવા કરતા તો.
આમ આડો આડા નો હતા, આડો શૂટ કરવાનો. બરોબર. જો મિત્રો, હવે તમે કમેન્ટ કરો કે આ ટ્રેક્ટર નીકળશે કે નહીં નીકળે?
અરે નીકળી ગયો, હાલો હવે.
નીકળી ગયું?
હા નીકળી ગયો.
હા, તે નીકળી ગયું ભાઈ.
સહેલો ભરવાડ બોલે મારી જા.
કે મને તો એમ વાયની અંદર નાખે નહીં, એ વાયની અંદર નાખે તો આપણે વરસવા વળગી જાવ. વાયમાં કાઢવા નથી જવું.
નહીં હો ભાઈ, કાઢવા તો જવું પણ અહીંયા અહીંયા કેસ જ છે અહીંયા.
જો આ બીજું
એ ટાંગા ફેરવે છે.
એ ટાંગા ફેરવે. દો
કરો તાકાત, એને ઉતાવળ બહુ હતી મિત્રો.
આ ભાઈને ઉતાવળ બહુ હતી કે ઓલો ટ્રેક્ટર હાલ્યું ને તો હું અહીંથી કાઢી લઉં.
હવે નીકળ્યો.
તો આ ભાઈએ કાઢ્યું હો. અરે ઉડે તો જા હો. હવે તો લીવરને થાપી દઈને કાઢે.
હવે તો પાણી હારો જો કે આમ પાટો મારી ગયો આમ.
મૂકવાનું થતું નથી કે સોનાલિકાના ભૂકા કાઢી નાખાય છે.
આ ઓલો એવોર્ડ કેમ જીતો હોય
હમ એવો તો જીતી જ ગયો છે હવે.
એ અહીંયા કાઢી લીધો, તમારે શું કરવાનું છે એમ કે
એનું તો બહુ નથી નક્કી, એ ધુવાડા કાઢે છે, ટાંગા ફેરવે છે.
ઓમાં પાણી નાખ્યું હોય તો ટાંગો ભરે એમાં જામ થઈ જાય. આને ઉતાવળ બહુ હતો, નીતિમ કચરો હતો દલે.
હવા નહીં પડ્યા તો એને ઉતાવળ એવી પાંચ મિનિટ બેઠા નહીં.
નહીં ટ્રેક્ટર હલવાનું ને એને એમ કે આગળ બાંધવાનું કે લ્યો ચાલ્યો હવે.
હવે ઓલાને કે તમે તો માણસાઈ કરો, આનું બિચારાનું ખેંચવા લાગો, બીજું શું હોય.